નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભગવાન જગન્નાથનું અપમાન ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણી ઓડિશા રાજ્ય ઉપર મનરાઈ રહ્યો છે મોટો સંકટ ઓડિશાના વધારે પૂરતા લોકો ભયંકર બીમારીઓનો સામનો કરશે ખાદ્ય સંકટ એમને દાણા દાણા માટે મોતાજ બનાવી દેશે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળશે પણ પીવા માટે એક ટીપો પણ પાણી નહીં હોય જળમગ્ન થઈ જશે ઓડિશાના વધારે પૂરતા હિસ્સા પણ શું કામ આખરે ઓડિશાના લોકોને શું સજા મળવાની છે શું શું થવાનું છે છે ઓડિશામાં લખેલું ભવિષ્ય મલિકામાં જાણવા માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો વિડિયોને લાઈક અને શેર કરવાનું ન ભૂલતા મિત્રો આપણે બધા જાણીએ છીએ કે ઓડિશા ભારતના પૂર્વીય હિસ્સામાં રહેલો એક રાજ્ય છે જે ક્ષેત્રફળના હિસાબે ભારતનો આઠમો સૌથી મોટો રાજ્ય છે ઓડિશાની કોસ્ટલ લાઇન બંગાળની ખાડી સાથે લાગેલી છે અને આ કોસ્ટલ લાઇન ચારસો પંચ્યાસી કિલોમીટર લાંબી છે અને ભવિષ્ય મલિકાના અનુસાર આવનારા સમય દરમિયાન આ જ લાઇન ઓડિશાના અંતનું કારણ બનશે ઓડિશામાં લોકો આજે એવા એવા કર્મ કરી રહ્યા છે કે કળિયુગના અંતમાં એમને ભયંકર બીમારીઓનો સામનો કરવો પડશે એવી જળ પ્રયુ પડશે કે આખો ઓડિશા સમુદ્રની સમાઈ જશે પણ એનાથી પહેલા મિત્રો લોકો અનાજના દાણા દાણા માટે તરસશે ખાવા માટે પંદર પંદર દિવસ પછી મુશ્કેલથી એકવાર મુઠ્ઠીભર અનાજ મળશે પાણીના ટીપા ટીપા માટે લોકો તરસી જશે એવી ગંભીર બીમારીઓ ફેલાશે કે દેશ અને દુનિયાના મોટા મોટા સાયન્ટિસ્ટ અને મોટા મોટા ડોક પણ આનો ઇલાજ નહીં ગોતી શકે અને ભવિષ્ય મલિકાના અનુસાર આ બધી વસ્તુઓનો કારણ ઓડિશાના લોકો હશે મિત્રો આ સૃષ્ટિને બનાવવાથી લઈને ચલાવવા અને પછી વિનાશ કરવાની જવાબદારી ત્રિદેવો ઉપર છે બ્રહ્માજી આ સૃષ્ટિને બનાવે છે વિષ્ણુજી આ સૃષ્ટિને ચલાવે છે પણ જ્યારે જ્યારે આ દુનિયા વધતા પાપોના કારણે પોતાનો બેલેન્સ ગુમાવી નાખે છે ત્યારે ભગવાન શિવ આ સૃષ્ટિનો વિનાશ કરે છે જ્યારે દુનિયાની શરૂઆત થઈ હતી ત્યારે બધા દેવી દેવતા અહીંયા જ રહેતા હતા હિન્દુઓના સૌથી વધારે પવિત્ર ચાર ધામ ભગવાન વિષ્ણુના ધામ હતા બદ્રીનાથમાં ભગવાન વિષ્ણુ સ્નાન કરતા હતા દ્વારકામાં વસ્ત્ર બદલતા હતા જગન્નાથ ધામમાં ભોજન કરતા હતા જ્યારે રામેશ્વરમમાં આરામ કરતા હતા પણ એના પછી યુગ પરિવર્તન થતો ગયો સતયુગ પછી ત્રેતાયુગ પછી દ્વાપર યુગ અને પછી કળિયુગ આવી ગયો કહેવામાં આવે છે કે જ્યારે કળિયુગની શરૂઆત થઈ ત્યારે આ પૃથ્વી ઉપર પાપ મોટા પાયે વધવા લાગ્યો અધર્મ પોતાની ચરમ સીમા ઉપર પહોંચી ગયો અને એટલા માટે દેવી દેવતાઓએ ભૂલોક છોડી દીધો ભગવાન વિષ્ણુ જ્યારે આ ધરતી ઉપરથી ગયા ત્યારે આ સૃષ્ટિને ચલાવને ચલાવવાની જવાબદારી એમણે ભગવાન જગન્નાથને આપી ત્યારે ભગવાન જગન્નાથે સંપૂર્ણ સૃષ્ટિમાં ઓડિશાના પરમ પુરી ધામને ઘર બનાવ્યો એમણે પુરીને પોતાના નિવાસ સ્થાનના રૂપમાં રાખ્યો અને અહીંયા જ રહેવા લાગ્યા પ્રભુ જગન્નાથ ચારો યુગોમાં ઓડિશાના પવિત્ર ધામ પુરીમાં રહે છે પણ આ ખાલી કળિયુગમાં જ પ્રકાશિત થાય છે ગુરુ નાનક દેવજીથી લઈને મહારાણા પ્રતાપ છત્રપતિ શિવાજી મહારાજ પ્રભુ જગન્નાથની મહિના મહિમાને અપરંપાર માનતા હતા દુનિયાભરના તપસ્વી સાધુ સંત ઋષિમુનિ ભગવાન શ્રી જગન્નાથના દર્શન કરવા માટે આવે છે ભગવાન જગન્નાથની મહિમાને જોવા માટે સદીઓ સુધી તપસ્યા કરે છે પણ જે પુરીવાસીઓને ભગવાન જગન્નાથે પોતાના દર્શન કરવાનો સૌભાગ્ય આપ્યો આજે એ જ પ્રભુ શ્રી જગન્નાથનું અપમાન કરી રહ્યા છે પણ ભવિષ્ય મલિકાના અનુસાર પૂરી વાસીઓને પોતાના આજ ફળ મળશે પણ કેવી રીતે આ સમજવાથી શેર અને ચેનલને કરી લેજો ભવિષ્ય મલિકાના અનુસાર ઓડિશા હવે પહેલાની જેમ પવિત્ર નથી રહ્યો કળિયુગની શરૂઆતમાં પણ પ્રભુ જગન્નાથની નગરી આટલી વધારે દૂષિત નહોતી જેટલી આજે આને બનાવી દેવામાં આવી છે આજે આ શહેરમાં ખુલ્લેઆમ સેક્સ રેકેટ ચાલે છે ખુલેઆમ દારૂ અને ડ્રગ્સ જેવા પદાર્થ વેચવામાં આવે છે એટલું જ નહીં જગન્નાથ મંદિરમાં પૂજા કરવા વાળા અમુક પૂજારી મહંત એ પોતાને પ્રભુ જગન્નાથથી પણ ઉપર માને છે એક સમય હતો જ્યારે જગન્નાથ ધામ પ્રભુના દર્શન અને આશીર્વાદ માટે ભક્તિ ભાવના સાથે જવામાં આવતું હતું પણ આજની તારીખમાં વધારે પૂરતો વધારે પૂરતા લોકો અહીંયા ભક્તિ ભાવનાની સાથે નહીં પણ પિકનિક મનાવવા માટે આવે છે ઓડિશાનું સૌથી વધારે પવિત્ર સ્થળ હતો મહોદધી જ્યાં લાખો હજારો સાધુ સંત તપસ્વીઓએ ડૂબકી મારી તપસ્યા અને સાધના કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી ઈશ્વરના દર્શન પ્રાપ્ત કર્યા પણ આજની તારીખમાં આ જ બીચ ઉપર લોકો મોજ મસ્તી કરવા માટે આવે છે મહાદિને આજે એક ધાર્મિક સ્થળ નહીં પણ એક પિકનિક સ્પોટ સમજવામાં આવે છે કળિયુગનું મનુષ્ય આજની તારીખમાં અહીંયા એ બધી વસ્તુઓ કરે છે જેના લીધે સાધુ સંત હવે મહોદધી આવવાનું પણ નથી ઈચ્છતા આજથી થોડાક વર્ષો પહેલાં સુધી ભગવાન જગન્નાથનો મહાપ્રસાદ લોકોને કોઈ પણ ફી ચૂકાવ્યા વિના મળતો હતો લોકો વગર કોઈ પૈસા આપ્યા પ્રભુ જગન્નાથનો મહાપ્રસાદ ખાતા હતા પણ આજની તારીખમાં અધર્મી મનુષ્યોએ આ મહાપ્રસાદની કિંમત એટલી વધારે કરી નાખી છે કે ગરીબ અને લાચાર વ્યક્તિ પ્રસાદ લેવાના વિષયમાં વિચારી પણ નથી શકતો કોઈ મિડલ ક્લાસ વ્યક્તિ પણ આ પ્રસાદને લેવાથી પહેલાં દસ વાર વિચાર કરે છે એટલા માટે ભક્તોને તો પ્રસાદ ન મળવાનો દુઃખ થાય જ છે પણ સાથે જ સાથે પ્રભુ જગન્નાથને પણ એ વાતનો દુઃખ રહે છે કે એ પોતાના ભક્તોને પ્રસાદ નથી આપી શકી રહ્યા અને ખાલી આટલું જ નહીં આજે વગર કોઈ નિયમનો પાલન કર્યા મંદિરની જમીનોને ધડલ્લા વેચવામાં આવી રહ્યું છે અધર્મી મનુષ્ય મંદિરને મળવાવાળા મળવા પણ ડકારી રહ્યા છે આટલું બધું થાય છે આમ છતાં પણ ઓડિશાના લોકો સમજવાનું નામ નથી લઈ રહ્યા થોડાક રૂપિયા ફ્રીની દારૂ અને ફ્રીની રેવડી માટે કલિંગાસુરના સમર્થનમાં નીકળી પડ્યા છે આજે ઓડિશામાં ગરીબી બેરોજગારી અપરાધ અન્યાય અને અત્યાચાર પોતાની ચરમ સીમા ઉપર છે પ્રભુ જગન્નાથ નો અપમાન થઈ રહ્યો છે જે કળિયુગ અને ઓડિશાના અંતનો સંકેત છે અને આવી રીતના તો ઘણા સંકેત આપણને જોવા મળી રહ્યા છે જેનું વર્ણન ભવિષ્ય મલિકા પુરાણમાં કરવામાં આવ્યું છે જેમ કે જગન્નાથ મંદિર ઉપર નીલ ચક્ર કે સુદર્શન ચક્ર તુફાનના લીધે આડો થઈ જશે મતલબ કે વક્ર અથવા તો આડો થઈ જશે જગન્નાથ પુરીના દરબારમાં શિખર ઉપર અષ્ટ ધાતુઓથી બનેલો નીલ ચક્ર આ ચક્ર વર્ષોથી જેમ હતો એમ જ હતો પણ મે બે હજાર અને ઓગણીસ માં જે ચક્રવાત જે વાવાઝોડો ઓડિશામાં આવ્યો એના ચાલતા નીલ ચક્ર આડો થઈ ગયો હતો અને મિત્રો આ પહેલાથી જ ભવિષ્ય મલિકામાં લખાયેલું હતું મતલબ કે ભવિષ્ય મલિકાની આ ભવિષ્યવાણી એકદમ સો ટકા સાચી સાબિત થઈ જગન્નાથપુરી મંદિરના પથ્થર નીચે પડી જશે જગન્નાથપુરી એક ખૂબ જ પવિત્ર ધામ છે જ્યાં પથ્થર પડવા જેવી ઘટનાઓ ઘણી જ ઓછી જોવા મળે છે પણ મિત્રો ખાલી પ્રાચીન સમયમાં કારણ કે વર્ષ અઢારસો ને બેતાલીસથી કરી અને અત્યાર સુધી આ સમયગાળાની વાત કરીએ તો આ દરમિયાન મિત્રો જગન્નાથ મંદિરમાં પથ્થર પથ્થર પડી જવાની ઘટનાઓ બની છે લગભગ વર્ષમાં ઘણા બધા એક ટન જેટલા વજનના પણ હતા જે મંદિરમાંથી પડ્યા હતા મિત્રો અને આવી રીતે ભવિષ્ય મલિકાની આ બીજી ભવિષ્યવાણી પણ એકદમ સો ટકા સાચી સાબિત થઈ અને મિત્રો આ સંકેત છે કે મહાવિનાશ આવવાનું છે જગન્નાથ ધામમાં વારંવાર થશે રક્તપાત આ ભવિષ્યવાણી સાંભળવામાં તો તમને અજીબ જરૂર લાગશે પણ ક્યારેક ક્યારેક મંદિર પરિસરમાં પોલીસ કર્મી પોતાની અંદર જ અંદર ભીડી જાય છે તો ક્યારેક તો સાધુ સંતોની સાથે એમની થતી જ રહે છે ઘણી વાર જગન્નાથ ધામમાં ભક્ત પણ પોતાની અંદર જ અંદર ઝઘડા કરવા લાગે છે જેના લીધે વારંવાર પુરી ધામમાં લોહીના ધાગા જોવા મળે છે મિત્રો આ રક્તપાત કોઈ મોટા સ્તર ઉપર તો નથી પણ જગન્નાથ જેવા પવિત્ર ધામમાં ઝઘડો અને પછી લોહીના ધાગા જોવા મળવા આ એક અશુભ સંગ

મળવાનું છે પણ આ ફળ ખૂબ જ વધારે કષ્ટદાયી હશે ભવિષ્ય મલિકામાં સંત ગુરુ અચ્યુત્યાનંદ દાસ મહારાજજીએ લખ્યું છે કે ઓડિશા પૂરી રીતે ખંડ ખંડ થઈ જશે અને પ્રભુ જગન્નાથનું મંદિર જળમાં સમાઈ જશે આ મિત્રો ગુરુ અચ્યુત્યાનંદ દાસ મહારાજજી કહે છે કે કળિયુગના અંતમાં કળિયુગના અંતમાં ઓડિશાનું ખૂબ જ વધારે ખરાબ સમય હશે

અભિપ્રાય છે અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે જો વિડીયો સારો લાગ્યો છે તો મિત્રો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર કરવા ખાસ વિનંતી તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ